નમસ્કાર મિત્રો, આયુર્વેદિક ઉપચાર ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને એક આયુર્વેદિક કંપનીની પ્રોડક્ટ વિશેની માહિતી આપવાનો છું અને તે કંપની છે awpl અને awpl કંપનીની જોઈન્ટ ક્યુરેટર ઓઇલ વિશેની હું તમને માહિતી આપવાનો છું. મિત્રો, આ પ્રોડક્ટ છે તે આપણને સાંધાનો દુખાવો હોય, માથાનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય કે શરદી ઉધરસ થઈ ગયું હોય, નાના બાળકોને પણ શરદી ઉધરસ અને તાવ આવી ગયો હોય તો આવી કોઈ પણ સમસ્યા હોય તો તેની અંદર ખૂબ સારું રિઝલ્ટ આપે છે. મિત્રો, આ જોઈન્ટ ક્યુરેટર ઓઇલ છે તો આની અંદર ફુદીના, અજમો, કપૂર, તલનું તેલ અને નીલગીરીનું તેલ આ રીતના પાંચ પ્રકારની આયુર્વેદિક ઔષધિઓને ઉમેરવામાં આવી છે અને આની અંદર આ રીતની આ બોટેલ આવશે. તો જ્યારે પણ આપણને માથું દુખતું હોય તો ત્યારે ચારથી પાંચ ટીપા લઈને માથાની ઉપર હળવા હાથે લગાવવાથી પાંચથી સાત મિનિટની અંદર આપણને માથાના દુખાવાની અંદર રાહત મળશે. એ જ રીતે જ્યારે કમરનો દુખાવો થતો હોય તો ત્યારે પાંચ સાત ટીપા લઈને કમરમાં લગાવવાથી તેમાં પણ આપણને રાહત થશે. જ્યારે પણ સાંધાનો દુખાવો થાય તો ત્યારે પણ જે જગ્યાએ દુખાવો થતો હોય તો તે જગ્યા ઉપર પાંચથી સાત ટીપા લઈને હળવા હાથે લગાવવાથી તેમાં પણ રાહત થશે. એ ઉપરાંત જ્યારે પણ નાના બાળકોને શરદી, ઉધરસ કે કફ થઈ ગયું હોય તો તેમને પણ આંગળીની અંદર ચારથી પાંચ ટીપા લઈને છાતીના ભાગમાં, પીઠના ભાગમાં અને ગળામાં લગાવવાથી તેમને પણ રાહત થાય છે. મિત્રો, આ જોઈન્ટ ક્યુરેટર ઓઇલ તે સાંધાના દુખાવો હોય, માથાનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય કે નાના બાળકોને શરદી, ઉધરસ, કફ કે તાવ આવી ગયો હોય તો આવો જે પ્રોબ્લેમ હોય તો તેના માટેની બહુ સારી પ્રોડક્ટ છે. તો મિત્રો, આ પ્રોડક્ટનો ઉપયોગ તમે પણ એકવાર જરૂરથી કરજો. જો મિત્રો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો. આભાર, ધન્યવાદ.